પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બરડા ડુંગરમાં ડ્રોનની મદદથી દેશી દારૂની ભઠ્ઠી શોધી કાઢી હતી અને સ્થળ પરથી એક શખ્સને અડધા લાખથી વધુના દેશી દારૂ સાથે ઝડપી લીધો છે. પોરબંદરના બરડા ડુંગરમાં દારૂની ભઠ્ઠી ધમધમતી હોવાની માહિતીના આધારે એલસીબીના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર RK Kambaliya અને તેની ટીમે બરડા જંગલ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં ધમધમતી રહેલી દારૂની ભઠ્ઠીને શોધવા ડ્રોનની મદદ પણ લેવામાં આવી હતી. જેના આધારે બરડા ડુંગરના કોઠાવાડા નેસ જતા રસ્તે ધમધમતી દારૂની ભઠ્ઠીનું લોકેશન મળતા પોલીસ દોડી ગઈ હતી. એ ભઠ્ઠીમાં મજૂરી કામ કરતા કુંવારા નેસનો માંડા ઉર્ફ ટીડા રામા ઘેલિયાનો સમાવેશ થાય છે. પોલીસે તેની ધરપકડ કરીને પૂછપરછ કરતા આ દારૂની ભઠ્ઠી આદિત્યાણાના નવાપરામાં રહેતા બાયપાસ રોડ પર રહેતા કુખ્યાત બુટલેગર ગોગન સેજા ગુરગુટિયાની હોવાનું કબૂલાત આપવામાં એલસીબીએ માંડાની ધરપકડ કરી ગોગન સામે પણ ગુનો દાખલ કર્યો છે અને સ્થળ પરથી 290 લીટર દારૂ ભરેલા કેરબા, 50 લીટર દારૂ ભરેલા પ્લાસ્ટિકના બાચકા અને 58,500નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આથી આગામી સમયમાં પણ બરડા જંગલમાં ખૂણે ખૂણે ડ્રોન વડે ચકાસણી કરતા ભઠ્ઠીઓ શોધવામાં આવશે તેમ પોલીસે જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.